શિયાળાએ હજી વિદાય લીધી નથી, તેમ છતાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. 80થી 100 રૂપિયે કિલો શાકભાજીના ભાવ પહોંચ્યા છે, તો શિયાળામાં લીંબુના ભાવ 160 રૂપિયે કિલો પહોંચ્યા છે. અમુક વિસ્તારોમાં તો 180 રૂપિયે કિલો લીંબુ મળે છે, જેના કારણે લોકોના ઘરનું બજેટ હલી ગયું છે. શાકભાજીના વેપારીઓના જણાવ્યા અનુસાર સામાન્ય રીતે ઉનાળો આવતા આવતા ભાવ વધવાનું અનુમાન હોય છે. શિયાળામાં શાકભાજી સસ્તું હોય છે, પરંતુ ચાલુ વર્ષે શિયાળામાં શાકભાજીના ભાવ આસમાને રહ્યા છે. અત્યારે શાકભાજીના ભાવ વધારે છે અને હજુ ઉનાળો આવતા આવતા શાકભાજી આનાથી વધારે મોંઘા થશે. આ અંગે લસણ ડુંગળીના વેપારીઓના જણાવ્યા અનુસાર શિયાળામાં શાકભાજીના ભાવ તો આસમાને રહ્યા છે, પરંતુ છેલ્લા 2 મહિનાથી લસણના ભાવ પણ આસમાને છે. રિટેલ માર્કેટમાં લસણના 1 કિલોના 500 રૂપિયા પહોંચી ગયા હતા, પરંતુ હવે લસણની આવક વધશે, તેના કારણે ભાવ ઘટશે. ઉનાળામાં લીલા શાકભાજીની આવક ઓછી હોય છે અને માંગ વધારે હોય છે. આ સાથે જ લીંબુની પણ માંગ વધારે હોય છે, જેના કારણે ભાવ વધતા હોય છે. પરંતુ ચાલુ વર્ષે તો શિયાળામાં પણ ભાવ આસમાને રહ્યા છે, ત્યારે ઉનાળો આવતા શાકભાજી અને લીંબુના ભાવ વધી શકશે, જ્યારે લસણના ભાવ ઘટવાની વેપારીઓને આશા છે. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.